ગણેશોત્સવના આગમનને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપાની વાજતે ગાજતે આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળના રાજા ગણપતિજીનું સુરતથી આગમન થયું હતું અને સરગમ કોમ્પલેક્ષ ખાતે મૂકવામાં આવ્યા હતા અને ત્યાંથી ત્રણ રસ્તા સર્કલ પાસે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ મહામંત્રી જીગ્નેશ અંદાળીયા કિસાન મોરચાના પ્રમુખ રાહુલ વામજા સહિતના આગેવાનોએ શ્રીજીની આરતી ઉતારી હતી જે બાદ વાજતે ગાજતે ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી હતી આ આગમન યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર થઈ ચોર્યાસી ભાગોળ ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી આ આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો પણ જોડાયા હતા ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર